આ ભગવતી આવડ જેની કરણીજી પણ માં એને બહુ માનતા, ફળા રાખતા. અને હું તમને હમણાંની વાત કહું, આ બધી વાતો તો છે જ, બનેલી જ છે, પણ ઓગણીસો ને દસની વાત કહું, એકસો ને પંદર વર્ષ પહેલાની ઓગણીસો દસની વાત કહું આપને. રાજસ્થાનની ધરતી બિકાનેર મહારાજ ગંગાધર, અને એ બિકાનેર મહારાજ કહેવાય છે કે ઇંગ્લેન્ડ જાય છે, લંડનમાં જાય. નાનકડી વાત યાદ આવ્યું એટલે માં શું છે, પોતે એકદમ ઠાઠ માઠમાં રહેતા, ખૂબ કરણીની કૃપા, જોગમાયાની કૃપા, અને કર્નલ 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 કર્યા કરે. અને ઇંગ્લેન્ડમાં ગયેલા એના ઠાઠ માઠમાં, અને રાણી વિક્ટોરિયા એમને એમની મુલાકાત લીધી ત્યાં. અને વાતમાંથી વાત નીકળીને કીધું કે આપકે પીછે શેર ક્યું ગંગાસિંહ, ગંગાસિંહ આપકે પીછે શેર ક્યું લગતા હૈ, સિંહ કેમ લાગે છે? કે લાગે છે. તો નહીં, શેર કે જૈસા કુછ કરકે દિખાઓ. કે હાવજ હામો આવ્યો હોય ને તો એક તરવાને જાટકે શેર હોય ને તો ભોડું અમે નોખું કરી નાખીએ એટલે સિંહ લાગે, એવું કીધું. હા, કે વો તો બાતે કરના તો ઠીક હે, પર કર શકતે હો, કરી શકો છો તમે? શેર એટલે વાઘ. આપણે આપણે શેર બોલે ને હિન્દીમાં ક્યાંય પણ શેર શબ્દ આવે ને એને ગણી લેવું વાઘ. સિંહ છે ને જે આપણા, એને બબ્બર શેર કહેવાય, એને બબ્બર શેર કહેવાય. હા, એટલે એને કીધું કે શેરને તો કે એ તો લાગે છે. એટલે વાતમાંથી વાત થઈને પછી કીધું કે નહીં, હકીકતમાં કરી બતાવો. અને વાત આવી આવી વટની કે હિન્દુસ્તાનમાંથી, ઇન્ડિયાથી આવો છો અને તમારું પણ જાહે, તમારો આઠ આઠ માઠ, નકર વાઘનું પિંજરામાં જીવતો વાઘ આવે ફાટેલો, એમાં તમારે જવાનું ને એને મારી નાખવાનું. વાત આવીને એને હામી શરત રાખી, ઈ મારે કેવું છે અહીંયા. એને શરત રાખી હું એકવાર મારે ભારત જવું પડે, ઇન્ડિયા જવું પડે, પછી પાછું આવું. સ્પેશિયલ એ વખતે દરિયા, સો વર્ષ પહેલાની વાત કરું છું, દરિયા કેડેથી આવ્યા. હા, અને રાજસ્થાનમાં આવ્યા. આ કરણીજીને ત્યાં ગયા, પગે લાગીને એટલું કીધું કે માં, આમાં મારી નહીં તારી લાજ જાય વે, આમાં તારી લાજ જાહે, જો હાવજ જો વાઘ મને મારી નાખશે તો. અને કરણીજીની માની ખૂબ ભક્તિ કરી અને પગે લાગ્યા અને પાછા ઇંગ્લેન્ડ ગયા. આ બનેલી વાત છે. પાછા ઇંગ્લેન્ડ ગયા. રાણી વિક્ટોરિયા, ટૂંકમાં માણસ બધા વ્યવસ્થા થઈ, અડીખમ પિંજરું કેટલાય જણા ઉપાડી આવે એવું મોટું પિંજરું લઈ આવ્યા. વાઘ હોતું આમ સામે રાખવામાં આવ્યું. અને પછી એમને કીધું મહારાજ બિકાનેર મહારાજને કે હવે પિંજરામાં વયા જાવ, લ્યો ખબર પડે.
હવે પિંજરામાં વયા જાવ તો ખબર પડે ને વાઘને મારી નાખો તો તમારી પાસે સિંહ લાગે એ બરોબર છે. અને ખુલ્લી તરવાર લઈ અને કહેવાય છે કે અંદર જાય છે પિંજરામાં, આમ લાંબુ પિંજરું અને આવી રીતે ઉપર આટલું ખાલી ઊંચું, પણ આમ લાંબુ વધારે, પોળું બસ આટલું, આમ બે હાથ અડી જાય એટલું આવી રીતે, પણ લાંબુ બહુ હતું પિંજરું, થોડુંક વધારે લાંબુ. એ લઈ આવ્યા, વાઘ સામે ખૂણે બેઠો તો અહીંયા આમ ઊંચું કરવામાં આવ્યું દરવાજો, અને ઊંચો દરવાજો થયો, ગંગાસિંહ અંદર પ્રવેશ કર્યો અને હપ કરીને એમ કઈક પડકારો કર્યો. પડકારો કરતાની હારે હાવ જ પાછો સિંહ એટલે વાઘ પછો ઘા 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 કરતો ફર્યો હામો, ઘર કરતો આવ્યો વાઘ, ઉરળીને આ બાજુ વાઘ આવ્યો. હવે આ તો હવા હો વર્ષ પેલાની, એટલે એકસો પંદર વર્ષ પેલાની વાત છે. ત્યારે બ્લેકિંગ વ્હાઇટ કેમેરા આવી ગયા હતા. અંગ્રેજોના ઇતિહાસમાં, હિસ્ટ્રીમાં પણ આ વાત નોંધાયેલી છે અને બિકાનેર ઇતિહાસમાં પણ આ વાત નોંધાયેલી છે. એ તમને કહું, માની શું તાકાત છે. એટલે એક ધારો કેમેરા વાળાને સામો ઊભો રાખ્યો અને ફડક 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 કેમેરા એક ધારા ફોટા પાડે, અને અહીંયા વાઘ છે એ ઘા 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 કરતો આવ્યો, આ બાજુ વાઘ ઉલળીને આવ્યો. અહીંયા તલવારના ઝાટકાનો મહારાજે ઘા કર્યો, મહારાજે ઘા કર્યો તલવારનો ઝાટકો, આમ મારે, વાઘ ઉલળીને આવ્યો, તલવારનો ઝાટકો માર્યો. હવે હતું એવું કે કોઈ પણ સુરવીર હોય તો હારો, એને એવી તાકાત હોય ને, એવા એ વખતે હતા કે એક ઝાટકે કદાચ વાઘનું માથું જુદું કરી નાખે ધડથી, બરોબર, ગળું કાપી નાખે, પણ એટલી જ સ્કોપ જ નહોતો એટલો, કારણ કે તલવાર ઉપર જાય તો આટલે અડી જાય, માથોડે પોતે ઉભા હોય ને તો આમ અડી જાય, આમ આટલું જ થાય ખાલી, આમ કરીને મારે તો મારી શકે ને, આમ કરે તો આમ ભટકાઈ જાય. પિંજરામાં હતા, તલવારનો ઘા ખાલી આમ કર્યો, ખાલી કે હવે જે થાય હવે માં કરણી કરે હાસુ, આંખ બંધ કરી હે કરણી કરીને આમ માર્યો, આમ તલવારનો ઝાટકો લાગ્યો, ભટ કરતો વાઘનું બોડું ઉલળી ગયું, મસ્તક જુદું થયું વાઘનું. એકસો પંદર વર્ષ પહેલાની વાત કરું, ઇંગ્લેન્ડની ધરતીમાં વિક્ટોરિયા રાણીની હાજરીમાં ન્યા પણ લખાયેલ છે. એ કપાણું ફોટા એક ધારા પડતા હતા ને ચમત્કાર જેવું બધાને લાગ્યું. એમ થયું કે આવી તાકાત, આવી ક્ષત્રિયની તાકાત, આને કેમ મારી નાખ્યો? મારી નાખ્યો, કપાઈ ગયું, ફોટા ધોવરાવ્યા. એ વખતે બ્લેકિંગ વ્હાઇટ ધોઈને પછી આવે ફોટા, કે મારે જોવું, મને ફોટા દેખાડો. એ કેમ ક્ષણમાં ખબર ન પડી ને એને માથું કાપી નાખ્યું. ફોટા જોયા ને, બનેલી વાત કહું છું મિત્રો, ફોટા જોયા ને તો એ ફોટા ધોયા પછી જોયા આમાં ખબર પડી, એ ગંગાસિંહ આમ કરીને આમ ઝાટકાનો ઘા કર્યો તો આ બાજુ ગંગાસિંહ, આ બાજુ વાઘ, અને વશમાં દાઢિયાળી દેવી ઊભી હતી. ભલા માણસ ફોટામાં આવી ગઈ હતી. આ બનેલી ઘટના તમને કહું છું વશમાં. અને પછી એને કીધું કે આ તમે શું કર્યું, આ વચ્ચે કોણ છે? કે ઈ અમારી આઈ કરણીજી છે, રાજસ્થાનમાંથી આવી છે. પિંજરામાં હોવા છતાં ઝાટકો મારે ના ઘટના બને એટલા માટે.
આવડ રણેથી ઉઠી ઉઠી રણેથી ઉઠી ઉઠી આવડ રણેથી ઉઠી ત્રણ લોક પર ત્રુટી ગજવે જકાર ગોઠી ઓળ ગોળ છે મોતી. મોગલ નો હોય મેળો એ માય તર વેડો હૈડે પાર હેડો નેહડાનું સૂત નેડો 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 નેડો. સરસ સરસ. અહીંયા રવિભાઈ ભનુભાઈ પટગીર નડાળા રવિ મામા એમના તરફથી બાવન હજાર રૂપિયા દેવામાં આવે છે. અને એક મંદિરના બાંધકામમાં વપરાય એટલી કપસી ધર્મ ધર્મદીપભાઈ બાબલુભાઈ ખાચર ભલગામ એમના તરફથી એક મંદિર બંધાય એટલી કપચી પણ આપવામાં આવશે. એ પણ બહુ મોટું ડોનેશન છે. ખૂબ ખૂબ એમને ધન્યવાદ આપું છું. અને હા, મેન મંદિર બને એની કપચી એમના તરફથી આવવાની છે. એટલે પીઠળનો પડકારો કારો, પીઠળનો પડકારો દેવનાય ખુલ્લા દ્વારો, કઈ તો ને મન ડારો આજ ખેર નહીં અમારો. મોગલ નો હોય મેળો એ માય તર વેડો, હૈડે પાર હેડો નેહડા સૂત નેડો, હૈડે પાર હેડો નેહડા. અને છેલ્લે બે કડી, તું ટીંબે જુનાણા તણે ને જેદી ફેહળિયો ફોજે તેદી બીબડિયું બંગલે તને જુએ જોગી દાસિયા. સંવંત અઢારસો પંચોતરે ફરહરિયા ફરંગાણ ધન હોરઠ જોગો ધણી ખોબળ તલ ખુમા. ઘણી વાર બોલ્યો છું ને આજે કહું, નવહો નવાણું પાદર જુનાગઢના હોય એમાં જોગીદાસ ખુમાણ જેવો કોઈ રૂપાળો ન હોય. રૂપાળો આદમી હોય નહીં, હોય એથી રૂપાળા હોય, પણ આનું ચારિત્ર એવું એટલે બીબડિયું જોતી હતી કે આના દર્શન થઈ જાય તોય અમારું અમારો મનખો સુધરી જાય. એટલે મેં આ ગીત લખ્યું છે. હા, રહી જાય સપાટ વાળો. તો એવા જંગ તો રે સે જોગી દાસીઓ, અને ખુમાણ તારી, અરે ખુમાણ તારી ખાનદાની ને રંગ રે ગે સૂરજ ના સોરું, એવો હું કિયો રે ખાબર આદલ નો બેટડો, એવો હું કિયો રે ખાબર આદલ નો બેટડો. એ તો ગજવારે ડુંગરડા કોહિલવાડના, તે તો ગજવારે ડુંગરડા.